Our hearts beat to the city streets. We began to feel the fire.
તાજ કરતા બી જોરદાર ઇન્ટિરિયર હો ભાઈ અહીંયા, એક નંબર. ચલો ત્યાં તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. બિસ્કિટ કેવું હતું રાહુલભાઈ? સારું હતું? ટેસ્ટી? ટેસ્ટ કરી. અમદાવાદની સૌથી મોંઘા મોંઘી હોટલ હો, તાજનું બી કંઈ ના આવે. જો આ છે Hyatt Hotel, ના જોઈ લો એકવાર. Hi everyone, good morning, welcome back to my vlog. અત્યારે વાગી ગયા છે આઠ એન્ડ આજનું મોસમ ઓસમ છે, સુપર ડુપર હિટ. ન્યૂઝમાં બી જોયું હતું કે વરસાદ આવશે વરસાદ આવશે, તો સાચે આજે વેધર એકદમ ચિલ્ડ છે. એન્ડ જો તડકો નીકળ્યો જ નથી આજે. આજે સવારે આંખ ખુલી ત્યારના વાદળા જ છે, ત્યારથી જ્યારે સવારે આંખ ખુલી ત્યારથી ઠંડુ વાતાવરણ છે, ત્યારથી વાદળા. એન્ડ એકદમ આમ કહેવાય ને કે હાલ વરસાદ પડે હાલ વરસાદ પડે એવું સિઝન, મતલબ એવો માહોલ આજે છે. બહુ દિવસથી કહેવાય ને કે આમ સન્ડેનો કોઈ માહોલ નહોતો બનતો, પણ આજે એવું લાગે છે કે ના યાર સન્ડે છે, કેમ કે એટલું આમ ઠંડુ વાતાવરણ છે તો ક્યાંક બહાર જવું બી ગમે છે કે આપણે લોકો. ચલો ફટાફટ ચા આવે તો ચા પી અને ઘરે જઈ ઘરે જઈને પછી મારે તો જો કે આજે સન્ડે છે તો બી મારે કોઈ છુટ્ટી નથી, પણ ટ્રાય કરીશું કે આજે ટાઈમ લઈને ક્યાં આગા પાછા થઈએ અને પોતાના માટે ટાઈમ લઈએ. તો ચલો પેપર બી વાંચી લીધું, પેપર વાંચી વાંચીને ગાંડો થઈ ગયો હું તો આજે. હિરાલાલના એ લોકો ગામડે ગયા છે. ચલો અત્યારે જઈશું હવે ઘરે સાડા આઠ વાગે. ઓકે ગાઈસ, તો અત્યારે જવું ઘરે, સાડા આઠ વાગી ગયા છે. હોસ્પિટલથી ઘરે જઈ અને પાછું આજે સન્ડે છે, ફ્રી થઈને ક્યાંક બહાર જવાનું થશે તો આજે કંઈક સારો એવો બ્લોગ જોવા મળશે, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ફટાફટ પહેલાં ઘરે પહોંચ્યું, કેમ કે વરસાદનો માહોલ છે આજે, તો પલળું એ પહેલાં ઘરે પહોંચી જઈએ. પહોંચી ગયો છું ગાઈસ ઘરે. જો ચા, દૂધ, રોટલી, હળદરવાળી રોટલી એન્ડ આજે તો કહેવાય ને કે ખાટલામાં બેસીને નાસ્તો કરીશું એન્ડ ટીવી જોઈ અને પછી જોબ પર. ચલો લંચ બોક્સ રેડી, હવે જઈએ છે ડ્યુટી પર. તો અત્યારે વાગ્યા છે દસ, પણ બિલકુલ ગરમી નથી, આકાશ આખું વાદળાઓથી ઘેરાયેલું છે એન્ડ હું જઉં છું અત્યારે ડ્યુટી પર. તો મળું છું તમને ફ્રી થઈને એન્ડ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. વેધર આજનું જોરદાર છે બાકી. ગાઈસ, તો પહોંચી ગયો છું હોસ્પિટલ જોબ પર એન્ડ હવે મળું છું તમને ફ્રી થઈને, ત્યાં સુધી લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો.
A few moments later.
કામથી આવી ગયા હયાતમાં અને અમારા જોડે રાહુલભાઈ.
હાલો ચા પીવા.
ચલો ચા પી લઈએ પહેલાં. ચા બિસ્કિટ પહેલાં નાસ્તો કરી લઈએ. અમારે ત્યાં કેડી બી હજુ બનાવતો હશે હવે. એકદમ ટેસ્ટી છે. ચા ઠરી ગઈ યાર. હે જો આ છે Hyatt Hotel. રાહુલભાઈ હા જોઈ લો એકવાર, એક નંબર ચા અને એક નંબર બિસ્કિટ છે. બિસ્કિટ કેવું હતું રાહુલભાઈ? સારું હતું? ટેસ્ટી? ટેસ્ટ કરીએ. એક નંબર. રાહુલભાઈ વિડીયો કોલમાં પડ્યા એવી. હા હા હા, જોરદાર. આમથી આ લોકો કોણ અલ્પેશભાઈ? અમદાવાદની સૌથી મોંઘા મોંઘી હોટલ હે. તાજનું બી કંઈ ના આવે. તાજ કરતાં બી જોરદાર ઇન્ટિરિયર હો ભાઈ અહીંયા, એક નંબર. ચલો ત્યાં તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો ભાઈ. મળીએ હવે સાંજે.
Two hours later.
વઘારેલી ભાત, બટેકાનું શાક એન્ડ રોટલી એન્ડ દૂધ. ચલો ફટાફટ જમીને હોસ્પિટલ પહોંચી જઈએ. ઓકે તો હોસ્પિટલ ચલો. ફાઇનલી ગાઈસ આવી ગયો છું હોસ્પિટલ. જો કે આજે બહુ મજા આવી. આજે જે તો પ્લાન હતો એ રીતે આજે બહાર થોડું જવા મળ્યું એન્ડ Hyatt હોટલમાં સાચે બહુ જ મજા આવી. અત્યારે હોસ્પિટલ પહોંચી ગયો છું, ઘરે જમી અત્યારે પહોંચી ગયો છું. ફટાફટ મળું છું તમને ઉપર જઈને હોસ્પિટલમાં જઈને. ચલો welcome back to hospital. જો આ ફોટો પહેલાં નતો જો કે હમણાં નાખ્યો છે. માસી વાતોમાં પડ્યા છે. માસી આ ફોટો ક્યારે નાખ્યો? જો કે નવો લાવ્યો છે. જય દ્વારકાધીશ. ચલો બધા બિઝી છે, સર્જરી બર્જરી પતી ગઈ છે ને આપણું કામ બી ફિનિશ થઈ ગયું છે અહીંયા ઘનશ્યામભાઈ.
ચલો, જમવાનું જો કે ઘરે હતું એટલે આજે વધારે વ્લોગ હોસ્પિટલમાં શૂટ નહીં થાય. ચલો, માસી બી ડિસ્ટર્બ એન્ડ આપણે બી બે ચાર ઓટા મારી લઈએ. જો કે હોસ્પિટલની બહાર જઈને, લોબીમાં જઈને, છેક સુધી લોબી છે, અહીંયાથી લઈ અને અહીંયા સુધી. એન્ડ વરસાદ વરસાદ કરતો હતો સવારે, અહીંયાથી બ્લોગ સ્ટાર્ટ કર્યો અને વરસાદ તો બિલકુલ ના આવ્યો. જો કે બફારો લાગ્યો, સામેથી ગરમી વધી ગઈ બપોરે, પણ સ્ટીલ કંઈ વાંધો નહીં, આવશે. આજની સિઝન નથી, કદાચ કાલ આવશે. તો ચલો, થોડી વાર આપણે વોક કરી લઈએ. ઓકે ગાઈસ, તો વોક કરી લીધું છે એન્ડ હવે એડિટિંગ કરવા બેસી. જો કે આજે બહુ બધો થાક લાગી ગયો, આમથી આમ આમથી આમ ફરી ફરીને. એન્ડ એડિટિંગમાં બહુ કેવું કે બેથી ત્રણ કલાક ઓલમોસ્ટ જતા રહે છે. તો ફટાફટ એડિટિંગ પતાવી અને પછી સૂઈ જઈશું. તો જ્યાંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો તો ત્યાં બ્લોગ એન્ડ કરું છું, કેમ કે અહીંયા બેઠા બેઠા એડિટ કરતાં કરતાં મારી આંખ બંધ થઈ ગઈ. તો ચલો, આજનો બ્લોગ અહીંયા સુધી રાખીએ છીએ. એન્ડ આજે બહુ બધી મજા આવી, Hyatt હોટલમાં ગયા એન્ડ બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો. કોઈ વાર જવું જોઈએ, જો કે મનને એક કહેવાય ને કે એક આમ આનંદ થઈ જાય, એક આમ અલગ ફિલિંગ આવી જાય. તો ચલો, આજનો બ્લોગ ગમ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી thank you for watching, take care.